મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? આજે જવાનું છે મેંદરડા શોપિંગ માટે થોડીક એવી, અને પછી અહીંથી નીકળવાનું છે આપણે જેતપુર, અને આજે ડ્રાઇવિંગ કરવાની છું હું.
ઓકે, ચાલો બેસી જાઓ ગાડી, ચાલો. હા ભાઈ વાહ.
આવો.
બેસી જાઓ. હવે ભાઉ ગાડી ચલાવશે. રિહર્સલ કરવાની છે. કાલે આકોલવાડી જે થયું હતું તે રિહર્સલ કરશો ને?
ઈ ફૂલ ઈ છે ને ફેસબુક ના ટુકડામાં આવશે. આ વ્લોગ છે મિસ્ટર વિશુ પટડિયા.
એવું છે, તો ચાલો, અમારા ફેસબુક પેજ ઉપર આ વિડીયો આવી ગયેલો છે, તો જોઈ આવજો તમે. મિત્રો, તો હવે ભાવિશા દવાખાનેથી આવીને શું કરશો?
મેથી સુધારે છે.
મેથી સુધારે છે. એના પપ્પા થોડાક મદદ કરે છે ધાણા વીણવામાં. અને માર્મિકભાઈ હે ને ઓલી ઘૂસ થઈ ગઈ હોય ને ડાળીઓમાં, હા, કાઢવામાં દીકરો.
લીધું નથી થતું.
એટલે એ ડાળીઓની ઘૂસ થઈ ગઈ હોય એ બિચારો કાઢી દે છે અને મારા સસરાને એક એક ડાળી કરીને આપે, એટલે હું એને વીણવામાં થોડીક સહેલાઈ પડે.
સાસુનું ત્યાં શું કરે છે?
સાસુ માને તો બિચાકરાને રોટલી જ કરવાની. ગમે ત્યાં ગયા હોય, વાડીએ ગયા હોય, ગમે ત્યાં રોટલા ટીસીને તો તમને દેવાને કા?
બરોબર ને.
હા, આ બાય કરી શકે, બાકી તમારું કામ નહીં ભાઈ અત્યારનું.
અને તમે શું કરો? ફાકા ફોજદારી?
હા, હું જો આ હમણાં આમ ત્યાં બેઠો હતો ગાડીમાં એસી ચાલુ કરી.
નો થયું ભેગું કઈ?
નો થયું.
નો મળ્યું કઈ કામ?
ના ના, એ ધાણા નો ખવાય એલા, ન ખવાય, ન ખવાય. જો કાઢ નહીં ખા. પપ્પાનો દીકરો તો, પપ્પાનો દીકરો છે, પપ્પાનો દીકરો છે, હા.
ખવાય.
એ સારું, ચાલો તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. અમે જવાના છીએ જેતપુર.
સો ગાઈઝ, અમે લોકો ઉઠીને વાડી આવી ગયા છે અને જમી લીધું. બપોર શું જમ્યા હતા?
રીંગણાનો ઓળો, રીંગણા ઓલા.
રીંગણાનો ઓળો તો બાજરાનો ઓળો ને રીંગણાની રોટલી. અને તમે શું કરો હો ન્યા?
હું ચીની કમ દવા મારું છું.
હે?
ના.
હું?
કમ, ચીની કમ, ચીની કમ.
ચીની એટલે ઓલું શું કહેવાય ઈ?
શું કહેવાય?
ઉભા રહ્યો.
હું?
ચીની એટલે ખાંડ. કમ એટલે ઓછી. ચીની ના.
સુગર ઓછું.
છે.
તાર પપ્પાને 407 ડાયાબિટીસ આવી ને એટલે ચીની કમ મારું ખેતરમાં, એટલે ઈ ગમે ત્યાં કે ખેતરમાં રખડે ને તો એને સુગર ન આવે.
હા, શું વાત છે! હાલી ગયું. હાલો ને, તમારી આવડે છે ને, હું પડશે જ ખરી ને.
ઓ હે, આ તો હલતોય નથી.
તે આખો ભર્યો.
અરે.
અને ગાડીની ચાવી લાવો હજી.
એ તો ભૂલાઈ ગઈ.
આખો વિસુ પટોડિયાનો લુક મિત્રો, આજે તો ઈ છે ને બાવો બની જવાનો છે. કામ કર કર કે ઉસકો મિતના ધોએંગે.
આમાં વજન તો જો.
સારું હાલો, તમે દવા ચાટી લ્યો, છાંટી લ્યો. હું કરો?
એ આવું છે,
આ રહે. Bye bye bye, Tata.
સાસુ ચંપલ કાઢીને તો પગ બળશે વિશાલ. અરે અરે, તડકે તો જો કઈ દેખાતી નથી.
અહીંથી રેડી જ છે ને આવડું બધું તમારું સેટ.
હા, એ ચાલુ કરશો એટલે આગળ નહીં થાય. ઓલી બાજુ આગળ.
આમથી ને
અહીંથી લ્યો તો હાલશે, વાંથી લ્યો તો હાલશે.
આમથી જ લાવો, એટલે ઓને હે ને નીંદ આમ આગળ.
અને વાહ, મારા મમ્મી નીંદી રહ્યા છે, માર્મિક લોહી પીવે છે બધાયનું, અને નાના એને એની પાછળ એને રાખવાનો છે આજે. આવડે હે કે આજો
તો ભાવિસા ઉતરવા આવી ગઈ છે તુવેર વાડીએ. કા ગઈ?
રહી રહી ગઈ નહીં રહી.
રહી ગઈ છે.
તમે તો તુવેર આપણે ઉતાર લીધી છે. હું નીચે આવું પછી બતાવું, પછી બતાવે એમ તેવડ નથી. ક્યાં જાવ છો? બતાવી હે તુવેર લ્યો.
હા, થઈ જાય એટલે તો.
ના નથી થાય એમ ક્યાં હે. તો મિત્રો જો આપણે હવે તુવેર ઉતાર લીધી છે અને આ તુવેરનું બિયારણ જ કંઈક અલગ છે કે જે શાકની તુવેર કહેવાય, નીચે મોટા મોટા દાણાવાળી. અને આપણે બનાવવાના છે સમોસા.
તો આવી જાજો બધાય સમોસા ખાવા.
અને હજી આપણે બહુ બધું કામ છે, આપણે કામ પણ કરશું. બન્યા રહેજો આગળ વ્લોગમાં. આજે આવી ગયા છીએ મારા પપ્પાની વાડીએ.
આગળ વાવણીયું બાંધીને. ચાલો મિત્રો, તો ભાવું હવે તુવેર ઉતરી ગઈ પછી ચણા ઉતરવા ગઈ છે ચણામાં, પણ એને હજી ખબર નથી. એટલે મારે એને વિડીયોના માધ્યમથી માલુમ કરવું હોય તો એવી રીતે કરાય કે ચણાની અંદર ખાર હોય, પછી ખંજવાળ આવશે ત્યારે રાડો રાડ થશે. ઓય
તમને ખબર નથી પડતી ક્યાં છે એના ઉતારવાના હોય ને ક્યાં નહીં, ખોટું બક બક કરો, ગોબા ઉપડી જાય નહીં તમારા.
એ ભાઈ, મને નથી ખબર પડતી એટલે ખોટા ચણા હે ને બગાડે નહીં કોકના ખેડૂતને. એક તો ખેડૂત દુખી હોય ને. જોઈ લ્યો મિત્રો, ભાવુના પપ્પાના ઘઉં છે, હવે પાક ઉપર આવી ગયા છે. 7 વીઘાના ઘઉં છે, હાથ તેરીને 21 ખાંડી ઘઉં થાય. એ હું આજ વિડીયોમાં તમને કહીને જાઉં છું. અગાઉ ભાવિ સાહેબે ભાઈખું હતું ભવિષ્ય, પણ હું એ મારું કહેવાનું એમ છે કે હવા વીઘે 3.25 ખાંડી ઉપર થવા જોઈએ. જો તમને ઘઉં બતાવું, એક ડુંડીમાં સમથિંગ 55થી 60 દાણા છે અને 18-19 પૂતળાનું ડુંડું છે. એમાં એક પૂતળામાં 3-3 દાણા છે. જોઈ લ્યો. હો, શું દાદા મોગરી ઉતારે છો? હા, હાલો, એ તમારે કેટલી વાર લાગશે ચણા ઉતારવામાં? સમથિંગ કલાક વહી જશે? તો હું કલાક એક કામ પતાવતો આવું.
મને મારી મમ્મી યાદ કરતા લાગે છે. માર્મિક સુઈ ગયો છે, ફોન આવી ગયો તો આપણા વગર માર્મિક ત્યાં રહે છે. અને એને નાઈ લીધું આપણે નીકળ્યા પછી ને પછી પપ્પા ભેગો ગયો તો દુકાને, તો ત્યાં સુઈ ગયો પપ્પાના ખોળામાં. પછી મમ્મી પાછી લઈ આવી અને શેટી ઉપર સુડાયો ત્યાં સુઈ ગયો. પછી મમ્મીને જમવા બેઠા ને ત્યાં ઉઠ્યો, ત્રણ ચાર ચમચી ખીચડી ખાધી. પછી આખું ચોડતો હતો ને તો મમ્મી કે તાર હુઈ જવું હોય ને તો ઘોડિયા પાસે જાય કે હું આવું, તો ઘોડિયા પાસે ગયો, બોટલ પીને હુઈ ગયો.
એવું છે.
એને વાંધો નથી, પણ મને હોરવતું નથી. પણ મારે હમણાં થોડાક દી શાંતિ જોઈએ છે, એટલે એને રાખ્યો છે નાનીમાં પાસે. ભલે નાનીમાં એ ધડમ ધડ થતી. અને આપણે જો રીંગણા આવી ગયું છે બધું.
લીલું લસણ, તુવેર, ચણા, મુંગરી બધું.
મુંગરી, મુંગરી નો કે મોગરી કહેવાય.
તો ચાલો આપણે
અને અમે આવી ગયા છે એ રૂડું ને રંગીલું નાનું ને નાજુકડું પીપળવામાં. જય શ્રી કૃષ્ણ.
આવું કરે
ઈ શું કરે મને નથી ખબર.
એ
ઈ એન મોબાઈલમાં મતતા હોય, બધું જોતા હોય ને વિડીયો ઉતારતા હોય આપણા.
એ હાથું છે, પણ હવે ધંધે ચલાવો ધંધે.
જો દાદા કે છે ધંધે ચડો ધંધે, આ ધંધો જ કરી.
હે?
આ ઉતારે છે ને એક ધંધો જ છે.
મને હે
હીરામાં મંદી છે, હીરામાં મંદી છે.
હીરામાં મંદી છે, હીરામાં મંદી છે.
શું કે છે?
ટોપી હરખી કરી દે.
તો દાદાને જો ટોપી આંખમાં આવી જી છે, જો દાદાને ખબર પડી ગઈ ને દાદાએ હરકી કરી લીધી. જોયું બાકી. તો બધા જ મિત્રોને ગુડ નાઇટ, જય શ્રી
વિશાળામાં સમજે છે.
એ પણ લગ્ન કેદી છે?
કૃષ્ણ, સ્વીટ ડ્રીમ અને બધા સુઈ જાઓ.
એ ભલે, પણ લગ્ન કેદી છે?
હા, હમણાં ત્રીજી ચોથી તારીખે, ત્રીજી ચોથી તારીખ,
હે? હા, એ કેને કે મારે ક્યાં આવવું છે?
અઠવાડિયા પછી, અઠવાડિયા પછી.
ઓહો, હજી અઠવાડિયે પછી.
હા, તમારે આવવું?
હા, અરે કરી. અરે હું તો બોલો, તમે વૈયા ગયા ને હું તો શ્યામ ત્યાં ખાટલામાં ઉઠ્યો નથી.
હા, મજા નથી?
આ પેટમાં દુખતું હતું, પેટમાં દુખ્યું ને એ આ રાતમાં દુખ્યું, મારો હારો આકડી માટે આકડી માટે મટ્યું જ નહીં.
હા, તે એમ જ થાય.
પછી
મને મજા ન જન, શરદી ને એવું થઈ ગયું, શરદી નથી મટતી મને.
હે પછી બપોરે ઓલા રમેશિયાની દુકાને ઓલી સોડા આવે છે ને એ પીધી ને તે પછી સારું થઈ ગયું.
હા હા, ગેસ થયો હોય સોડા પી લઈને એટલે સારું થઈ જાય.
થઈ ગયું સારું.
હા
મને ઘરવાળી કહે તો તમે સોડા પી જાઓ કે મટી જા, હું મટી જા.
હા હા
ઠકવી દીધો મને. તો આજ મેં થોડુંક શાક ખાધું, કર્યું ને રોટલાનું શાક કર્યું ને, મેં કહ્યું જાજુ નહીં ખાવું મારે.
હા, કાંઈ નહીં, સારું હવે તમે હુઈ જાઓ, હુઈ જાઓ હવે.
હે, હું તો હુઈ ગયો.
હા, હાલો મિત્રો, તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આ એકલો, મારે કોઈની બીક ન હોય.
દાદાને કીધું છે કે તમે હુઈ જાઓ, અમે હુઈ જઈને, તમે હુઈ જઈને, તમે બધા હુઈ જાઓ.